હેલન જ્યોર્જિયા પહોંચી ગયા. હવે અમેરિકાની અંદર સમરમાં બાળકો કેવી એક્ટિવિટી કરે તો એ બતાવું તમને કે અમેરિકાની અંદર બાળકો આ એક્ટિવિટી કરે. તમે જુઓ, નાના નાના બાળકો છે અને આવી એક સરસ મજાની જગ્યા પર જઈ અને એક્ટિવિટી કરે છે, જેમાં ટિકિટિંગ ચાર્જ છે આપણે પૂછી લઈએ, પણ આ હજારો લોકો આ જગ્યા પર આવે છે. બીજું ખાસ કે તમને તરતા આવડતું હોય, આ રીતે બધાને લાકડી આપે, ટિકિટ લેવાની રહી છે અને બધા મસ્ત આવી રીતના ગાડીમાં બેસે અને ગાડીમાં બેસી બધાને એક એક ટ્યુબ આપવામાં આવે છે. આ જોયું તમે, લાઈન લાગી છે બહુ મોટી. આવી રીતના બધાને ગાડીમાં બેસાડી અને ભરીને લઈ જાય છે, આમ છેક દૂર સુધી લઈ જાય. તો તમને બતાવો, દાદા આવી જા જલ્દી. લિટરલી અહીંના લોકો વેકેશનને દિલથી એન્જોય કરે છે. આ જો, બધા પોતાના વારા વેઇટ કરી રહ્યા છે, પોતાનો નંબરની વેઇટ કરી રહ્યા છે બધા લોકો. લાઈન લાગી છે આમ દૂર સુધી. આ લાઈન લાગી કેમ થાય, આપણો વારો આવશે. સ્વિમિંગ કોસ્ચ્યુમ મળે છે, તમને તરતા આવડતું હોય તો જ રિસ્ક લેવાનું આ બધી. Where the ticket section? Excuse me.
Ticket section.
From here?
Yeah, you have to buy upstairs.
Okay, thank you. ભાઈ, અહીંયાથી ટિકિટ બાય કરવાની છે.